હવે તો તંત્ર જાગે તો સારું કે પછી કોઈ અકસ્માતની રાહ જોતું હોય તો કહેવાય નહીં. કાંકરેજ તાલુકામાં આવેલ છે આસ્થાનું કેન્દ્ર અને ઐતિહાસિક સ્થળ એટલે દેવદરબાર જાગીર મઠ. આ જાગીર મઠથી પાકો રસ્તો એક એ પણ જગ્યા છે જે આસ્થાનું અને ઐતિહાસિક સ્થળ કહેવાય છે. હમણાં સરકારે તાલુકો જાહેર કર્યો છે તે જગ્યા એટલે કે ઓગડ બાપાની જગ્યા. જાગીર મઠથી પ્રસાર થતો આ રસ્તો પાકો રસ્તો છે. તેની સાઈડો અને બાવળનું સામ્રાજ્ય કદાચ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ખબર નહીં હોય કે આ રસ્તાની સાઈડ અને બાવળની કેવી મુશ્કેલીઓનો રાહદારીઓ તેમજ વાહન ચાલકો પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. કેમ કે અધિકારીઓને આ રસ્તા ઉપર પસાર થવું નથી, એમના માટે તો હાઈવે રસ્તા છે. હાઈવે પરના રસ્તાની સાઈડો બાવળ કટિંગની કામગીરી અને રંગરોગાનની કામગીરી કરવામાં રસ છે. નાના રસ્તામાં તો તેમને રસ નથી. પબ્લિકનું તેમજ વાહન ચાલકોનું જે થવું હોય તે થાય. રાજ્યના મુખ્યમંત્રીએ રસ્તા બાબતે સંવેદનશીલ છે. આ જાગીર મઠથી ઓગડજી મહારાજની થળી સુધીના આ રોડની સાઈડો તેમજ બાવળ કટિંગ કરવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માંગણી વ્યક્ત કરી રહ્યા છે. એકબીજા સામસામે આવતા સાધનો ચાલવાની પણ જગ્યા હોતી નથી. કદાચ રાત્રિના સમયમાં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. તો આ બાબતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ગંભીર નોંધ લે તેવી લાગણી સાથે માંગણી છે કે પછી તંત્ર આ બાબતે મૌન કેમ સેવે છે તે એક ગંભીર પ્રશ્ન ગણાવી.